મોટિયો હજી આવ્યો નહીં, હરાજ નાખવાનું મોરું થાય છે. કાક આવીને પૈસા પૈસા આપે તો કાક અટાણું બટાણું ઓરવા જાવ ને. અહીંયા બહુ ગરમી થાય, લાય બહાર જઈને બેહું. આ હોર્ન તો વાગે છે, આવતો જ લાગે. આવી રીતનું કઈ હોવાતું હોય છે? હરાજ બધાએ નાખી દીધા ને હજી આપણે બાકી રહી ગયા.
હું ખોટા બામરાટા નાખો છો, તને ખબર નથી પડતી? કેટલા જણાનું વાળીને આવ્યો અત્યારે હું, ખબર છે? ખેડીને આવ્યો, ખોટા ખોટા ઢળ કરે છો, ખબર નથી પડતી તને? હે, ખબર નથી પડતી? કેટલું કામ કરીને આવ્યો, ખબર નથી પડતી? ફોક ફોક મળી હમણે. મને પાછો ખાટલો મારે, હે? મને ખાટલો મારે, મને ખાટલો મારે, મને ખાટલો મારે. ધોળા આજે ધોળા વેસો, ધોળા વેસો આજે.
એ ભાઈ, મારતો નહીં. આપણે બે બાતતા બાતતા હરાજ નાખશું તો કાગડા કોઈ ખાવા નહીં આવે. લે બે ખાટલો બાર ધારીને બેહીને વાત કરવી. હાલ બે ભાઈ છે, ધારી દેવી ખાટલો.
હાલો.
એ બે ભાઈ.
બોલ.
અલા ભાઈ, આપણે હરાજ નાખવાનું છે ને, તો તું મને થોડા પૈસા દે, તો હું ગામમાં જઈને અટાણું ઓરતો આવું.
પણ પૈસા જ નથી, આટલું એટલું ખેડીને આવ્યો, કોઈ પૈસા જ ન દીધા. પણ આપણે એક કામ કરવી હવે, આપણે આ ગામમાં વ્યા જ આવી, કોઈ હરાજ નાખતું હોય ને એની હારે ભાગીદારમાં નાખવી, આ કાગડા આવશે નહીં.
હા તો ભાઈ એમ કરવી એમ.
હેંડો.
અલા ભાઈ, આપણે વાડીએ ન જવાનું, ગામમાં જવાનું છે. તું નાઈ ધોઈ નાખ, નહીં તો પોગ નહીં થાય આપણા હરાજ.
આજ તો હાલ હું લુગડા બદલી નાખું, મારા લુગડા ધોયા ને ત્યાં.
હા.
આજ તો હાલો બદલી નાખું.
હા, જા જા, કાયમ ગા.
આવરે કાગડા આવ આવ આવ, આવરે કાગડા આવ આવ આવ, કાક કાક કાગવાસ, કાક કાક કાગવાસ, કાક કાક કાગવાસ, આવરે કાગડા આવ આવ, આવરે કાગડા આવ આવ, કાક કાક કાગવાસ, કાક કાક કાગવાસ.
જોતો ભાઈ, આ લુગડા પહેર્યા.
એટલે એ આપણા જંગલમાં ન જવાનું, ગામમાં જવાનું છે. બીજા
ત્યાં કીધું ને આપણે જંગલમાં જવું.
ગામ ગામ કીધું, ગામ.
ગામ કીધું?
હા.
એમ કેમ ભાઈ, તો હું બીજા બદલી નાખું હાલ.
હા, બદલ
તો આ તો તું લઈ લે, હાલવું ક્યાં મારે?
હા, તું બદલ ભાઈ.
પછી ક્યાં તું ને ઘા કરી દે. તો મગજ ઠેકાણે નથી, આજ કોઈ પૈસા નથી દીધા મને.
તને તારી મારી પર કાઢવાની છે તારે?
આ તો પૈસા તો જોવે ને, ખર્ચો ક્યાંથી, આ બધો ક્યાંથી કાઢશું? કાંઈ જાશો રળવા?
ને ખાટલો તોડું બેઠો બેઠો.
રળવા જાશો? આ ખાટલા તો આમને આમ તોડી નાખ્યો તે.
આ જારી આમ ઢીલી થઈ ગઈ જો.
તો આ એકલો એકલો હું રળું ને મહેનત કરું.
આને ટાઈટ કરાવે આવજે.
તમારે ટેમે એમ કહો કે લાવો પૈસા, લાવો પૈસા, મારે ક્યાંથી કાઢવા?
ગિંજા માસી.
તો હોવા જોવે ને, કોઈ તરત દેવો જોવે ને.
હા તો ભાઈ જા જા, પેલા કપડા બદલે લે.
હા તો હાલ હું કપડા બદલતો આવું.
મારો ખાટો થઈ ગયો. લાય ભોળાને ખબર પડશે ને તો બહુ મારશે, એને કરતા સાઈડમાં કરી નાખું. હાલ ભાઈ હાલ.
હાલો.
કાળા પણ કાગડા કામણ ગારા નહીં, તમારી નાતમાં તમારે મેળ નહીં, અને ભાદરવા મહિનાની જોવો વાટ. કાળા પણ કાગડા, કાળા પણ કાગડા, કાક કાક કાગવાસ, કાક કાક કાગવાસ, કાક કાક કાગવાસ.
એટલે અહીંયા કોક તો ગાજતા ગાજતા કાગવાસ નાખે છે.
એ તો કહું ગાજતા ગાજતા વાજતા ગાજતા નાખે છે. ગીતે ગાય ને આ ધૂમધામથી હરાજ નાખે છે. હાલ હાલ આપણે ન્યા જ આવી.
હાલ.
હાલો.
કાક કાક કાગવાસ, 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 કાક કાક કાગવાસ,
ગાંડો થઈ ગયો હું.
ગાંડો અમે કાગડા નથી.
કાક કાક કાગવાસ.
એટલે એ ભાઈ અમે કાગડા ના એ.
અમે કાગડા નથી, અમે હરાજ નાખવા આવ્યા
કોનું હરજ નાખવું?
બાપાનું.
હે?
હા.
આ હરાજમાં મેં બહુ ખર્ચો કર્યો.
અડધો અમે આપી દઈશું.
આ છે હું?
કાગડા છે, કાગડા ને બસ્સા છે. કાગડા ક્યાંય હોવા જોઈએ ને?
એ, આ કબૂતર છે, કબૂતર છે.
કાગડા ક્યાં બંગાળની ખાડી બુરવા?
તો એને ત્યાંથી બોલાવવા પડે, કબૂતર થી નો કોઈ થાય. ઓલા ડોહા વળગીને આવશે વાહે.
અરે કોઈ થઈ જાય. મને નાખવા ગયો. કાક કાક કાગવાય, કાક કાક કાગવાય.
તો ભાઈ આપણે નાખી દેવું છે હારવાર.
બકાડી નાખી હવે.
એ તો કઉ છું બકાડી નાખવી.
થઈ ગયા છે 50 ટકામાં.
હા, અડધા આપી દો, અડધા અડધા.
તો 2000 નો ખર્ચો થયો છે, 1000 આપો
હા હા,
નહીં નહીં, 500 500 500 રાખો ને ભાઈ, ગરીબ માણસ એવી. 500 રાખો.
તો પાછું એક વડવાનું જ નાખી, હું તમારે બે વડવાનું નહીં નાખું. 500
તો 750 આપી દેવી.
એક ને તમે અમે નાખી.
750 બે નું.
હા હા
હા ત્યાં હાલો, 750 આપો લ્યો, બે નું ભેગું નાખી દઉં અમે.
હા, પણ અમે પછી આપશું, પેલા નાખી તો લેવા જો.
હા તો પેલા હું એક વાર નાખી લો, પછી તમે આવો.
એટલે નાખી
કાક કાક કાગવાસ. હાલો હવે તમે એક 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 અહીંયા આવો. કાક કાક કાગવાસ બોલતા બોલતા ઉભા હું શીખવાનું. સકલમ મકલમ સકલમ મકલમ મકલમ શ્વાસ શ્વાસ મકલવાય.
કાકા કાગોય,
પાછું રાખો. સકલમ પકડી જાઓ કબા કટલે કમા લકાયો.
કાકા કાગોય,
રાખવા એક ફેરી. સકલમ પકડી જાઓ કબા કટલો માં કલ્યો કમ બાય.
કાકા કાગોય,
એક વાર બાકી રહ્યું. સકલમ પકડી જાઓ કબા કટલો કલમ.
કાકા કાગોય.
હવે તમે ભાઈ હાલો, ભાઈ આવો. વિધિ સહિત નખાવું, કોઈ થઈ જાય પિતૃ ને, સમજ્યા?
હા,
કોઈ દી નડે નહીં. હાલો સકલમ પકડે જાઓ બકચાઈ બાય.
કાગો
હા કાકા કાગવાજ બોલજો એટલે કે કોઈ નહીં થાય.
કાકા કાગો
હા એમ હું મંત્ર બોલું ને પછી બોલજો.
ઓ
સકલમ મગા બકચા કાલો.
કાકા કાગો
હજી બે વાર બાકી છે. હલો સકલમ પકડા પકડાયો.
કાકા કાગો
સકલમ પકડા પકડાય.
કાકા કાગો.
ઓય લાવો મારા ફજ્યા. હાલો
કેના પૈસા?
આ હરાજ લખાયું હોય તમારા દાદાનું,
એ તો તમે નાખતા હતા તો મેં કીધું હારો નાખી દેવી.
એ તો અમારા બચી જાય અમે ખર્ચે નહીં.
એટલે પૈસા ના દેવાના.
બોલ.
હે ભાઈ આવું કાંઈ હાલે? મંત્ર જો કે મને તો આવડતા નહોતા, છતાંય હું બોલ્યો. મને એમ કે હું એનો ગરિયો કરી નાખું, પણ એ મારો ગરિયો કરી ગયા. અને હું જેટલા મંત્ર બોલ્યો એનો એક રૂપિયો મને આપ્યો નહીં ને એના વળવાનું મારી પાસે મફત શ્લોક બોલાવીને હરાજ નાખીને વૈયા ગયા. તો આ વીડિયો તમને ગમ્યો ભાઈ? જો ગમ્યો હોય ને તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો અને સારી સારી કોમેન્ટ કરો. અમારી ચેનલ છે Chel Chabilo Gujarati.